મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટમાં કેમ્પસ વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. એમએમએમ સિટી સંચાલિત હાજી વલીબાપુ દશાનવાલા પ્રાથમિક શાળા અલીફ અંગ્રેજી માધ્યમ પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ, મુનીર મુનશી માધ્યમિક વિભાગ ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે કેમ્પસ વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વીસીટી હાયર સેકન્ડરી વિભાગના શિક્ષકો દિવાન ફિરદોશબેન તેમજ મુનશી આરીફબેન નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા. ગુજરાતી માધ્યમના હેડ મંસૂરી આસિફ સરે ઉપસ્થિત રહી સ્પર્ધકોમાં ઉત્સાહ જાગૃત કર્યો. શાળાના આચાર્ય મહેફુજાબેન દ્વારા સ્પર્ધામાં ઉપસ્થિત સર્વેનું શાબ્દિક સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અંગ્રેજી માધ્યમ પ્રાથમિક વિભાગથી સાહેલ આલિયા, માધ્યમિક વિભાગમાંથી હાદિયા ઇરશાદ તેમજ ગુજરાતી માધ્યમિક વિભાગમાંથી માનુવાલ સહલ અને માસ્તર સાહિલ, પ્રાથમિક વિભાગમાંથી પટેલ યુસુફ જેઓએ પ્રથમ ક્રમ મેળવ્યો છે. સમગ્ર સંચાલન શાળાના શિક્ષક પટેલ રૂબીનાબેન દ્વારા કરવામાં આવ્યું. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.